એમ હતું એમ ને.
હા,
તો તારે સારું, હવે બોલ, તારે જે વાત કરવી છે.
એટલે તમે શું કહેતા હતા મને હવે ચોખ્ખું ચટ દિલ ખોલીને વાત કહો તો હું ખબર પડે મને. એ ટાઈમે કઈ સમજાતું જ નતું તો ખબર પડે મને એમ.
હવે એ તો કોઈ સમજે છે છોકરા મારા કન કે કીધું છે બધું. હવે હું પૂરી સમજી ગઈ, હવે પૂરી સમજી કીધું.
એટલે હું તો બી ઈ હું તો કે મેં તમને કીધું તું કે હું તો પૈસાનું બોલી હતી, પણ તમે કહો કે મારા પૈસા નહીં જોતા તો વાંધો નહીં, કશું વાંધો નહીં, પૈસાનું હાટું ના હોય તો, પણ તમે કોઈ હું દઉં એની ચો ના પાડી.
હા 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 બોલો ને પણ.
હે
હા બોલ બોલ ને, શું હાલે બોલ.
તમે કહો ઈ તો ના તમને ના પાડી મેં
તો શું હું તો હું કહું છું ને, હું તારે તેમ કીધું તેમ તો કોણ મારે શું કેવું પડે, ફોન કેમ નથી.
એમ, પણ હું એમ ચોખ્ખું તમે કહો તો કોઈક સમજણ પડે. આ તો એમ તો કઈ રીતે સમજુ કહો એમ, બીજું કઈ નહીં. હે
હવે સમજે હરી બધું શું કામ સેવરા તો કાંઈ સમજ ન પડી ગોડી.
અરે હા, શું બસ બસ તો કઈ સમજતી નહીં એટલે નકા તો કોઈ નતું એવું બા
સમજી ગઈ છે વાત ન કે થોડી તારે શું કેમ તો એમ છેલ્લે વાત આવે કાં તો યસ કે મેં નો કે વાત થાય પૂરી.
છે ને.
જો સમજે છે તો બધું શું હું કહેવા માંગુ છું, શું કે છે હું સમજી ગયો છું. એ તારે કેવું હોય તો યસ કે આવું કાલે ના કે તો ના પાડે ના આવું વાત થાય પૂરી, બીજું શું
હમ હમ બરોબર.
બોલ.
એટલે તમે એને ભાષામાં કહો શું એમ?
તું શું ભાષામાં કહે છે એમ કે ને હું સમજણ કરું.
હે
તું શું ભાષામાં કહે છે?
અમે તો એને શારીરિક સંબંધ કહો, બીજું શું કહો?
હા હા બસ બસ એ
હા, એ જ ને.
હા
હમ
બોલ.
તો તમે કોઈ દી હું આવું,
ક્યાં આવે?
તમે કોઈ એમ.
હું અહીંયા આવું ચાલે તારી ઘરે ઘરે અમને એક રૂમ તો નવરો જ પડ્યો, એક રૂમમાં કદીક તારી મમ્મી હોય
હમ
અને એક રૂમમાં આપણે નમે પડે. હમ હમ
ઘરે તો પણ હું ઘરે તો હું કઈ રીતે સેટિંગ કરી શકું?
ન થાય?
હમ હમ
હા તો તને આવી બોલ.
તમે કહો.
હવે ભાભર રાખશો?
હમ
ભાભર રાખો કે તો રાધનપુર જવું, રાધનપુર વારે જવું વારે
હમ
કે ક્ષેત્રમાં શેમમાં રાખવું શેમમાં તો કે એમ કરો.
તમે કહો, તમને તો જગ્યા ખબર હોય, અમારે જેવા શું ખબર હોય કહો. મને તો આ બાજુનો એક્સપિરિયન્સ કોઈ છે નહીં.
હા તો બધા આવી આવી.
ડાભી એમ તમારા ઘરે
હા
એવું છે એમ? માર માની હોય?
એ હોય તો રૂમ બીજા છે ને આપણે નાગદીપીનું મકાન ખાલી પડ્યું ને દોડી સાઈડમાં એમાં પડી
હં હમ
બરોબર ને?
હં
તો ચડી આવી બોલ.
હું ગોઠવું ફ્રી હોય ત્યારે હું તો મને કહીશ.
એટલે કેટલા જ જાય કાલે પરમ દી કેમ?
2-3 દિવસ તો લાગશે એમ.
બરાબર, 2-3 દી કાઢીને શું કામ છે આપણે હવે સમજી જો પ્રેમથી એકબીજાને સ્નેહ બાંધવો તો સ્નેહ પ્રમાણે પછી એના વાયદા ન હોય કોઈ, સમજે છે? ખોટો મોય લાલચમાં મોય લાલચ રાખીને બેઠો તારે આમ પ્રેમથી વાત કરે છે ને કરે
હમ. હે, હોય જ ને.
નક્કી
તબી હે,
નક્કીથી વાત કરે છે ને
હોય જ ને.
તો એમ કરે ને પછી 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 શું થાય આમ તો તું તો સમજે મારે તારી બહેનો તો ડોશી તો તે તો ખરી ને
હા, કેને?
મારે
હા હા,
મારે એનાથી મેં રાતે કરેલો એટલે એમ તો ઉંમર છે એટલે થોડોક ફિલિંગ ઓછું, થોડોક ફિલિંગ ઓછો એટલે તારી મજા ના આવે ને જોયું એટલે હમણાં 4-5 દિવસ નથી એટલે થોડું ફિલિંગ સારું આવે ને મારું એમ કેવું.
હોય. હા, એ વાત સાચી.
હું સમજે છે ને બધું એટલે
હોય જ ને, એ તો બરોબર હે.
એમાં એમ અને એમાં તારે મજા રહે છે અમારે તો એવડું કેવડું પણ થોડુંક તારે ઘણું ઠીક રહે,
હા, એ વાત સાચી.
કારણ કે જેવું વધારે થોડું ફિલિંગ આવે ને તારે મજા આવે ને.
હમ.
હા, એટલે તો પણ મજા લેવી થોડી મજા માણવી પડે. તો હમણાં 4 દિવસ હું હોય છું એટલે થોડુંક થોડુંક રમાવટ છો એટલે સારું હોય ને.
હમ. હોય.
ખેત બપોરે કાલે અહીંયા આવું બસ ચાલુ છે આપણે બાબરવાળે.
ના, ચાલો તો ખબર નહીં.
હા હા, ખેત મોટા ડાલા બીજા અહીંયા આવું હોન્ડા લઈને આવું તો કેમ કરું? અહીંયા આબો તું અહીંયા આવે
હમ, પણ કરે તો બા.
આમ તો ઘરે ક્યાં પછી કોઈ દાડે કોઈ હોય તારે કોઈ
હે,
તારે ઘરે દાડે કોણ હોય છે?
હું
દિવસે તારી મમ્મી એક હોય છે ને બીજું કોણ હોય ઘરે?
ના ના, હોય તોય.
એમ હોય બીજા કોઈ?
હમ.
તો દાદી આવી
સારું.
ક્યારે આવી ગયો તિથિ તમે ના આવી પણ મારે તુલસીથી કરતો ફાવે ને અમે મો કરીને બેઠો તું આવે એટલે મારે સંગે ઉઠો તો તમને કડક ઉઠો.
હમ. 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 કાલે ને પરમ દાડ.
સમજાવ 100% ને?
હમ.
કેટલા વાગે?
એ નક્કી નહીં, પણ હું આવીશ, ફોન હું કઈ આવીશ.
હા, એકલી આવી કે કોઈ છોકરું બીજું તેડી આવી?
ના, એકલા.
એકલો સાંજ આવે કે એકલો તો આવે કે કોઈ છોકરા બીજા કોઈ તેડવા મેલો કે તો મોહમાં આવું કે એવું કઈ કરવું છે?
હે, ના ના, એ તો વાંધો નહીં. જો કઈ કરી.
એમ તેમ બરાબર છે?
હે,
આમ વાત તો બરાબર છે ને તમે એ બે છે ને
હા.
કે નહીં? હરપણ હરપણ વાત કરે
ના ના.
એમ
હમ.
થઈ જાય છે બરાબર ને?
હરપણા આ તો શું તમારે તો ઈ હવે છે ઈ છે એમ.
કેમ મારે છે તારે છે ને તારે શું
હે,
આમ તારે એવું ન મજા આવે એવું હોય તો ને હરપણ હોય ને તો કે આ તો નતો કરું પણ તમે કીધું હું ના ના પાડી કે એવું ન પરંતુ તારું એવડું જેવડું મારે હોવું જોઈએ ને ભાગે.
હમ.
મન તો હવે શું, પણ તોય તમે કહો એટલે રેડી આપણે.
સારું માર સારું આવે તો એ તો આપણે મેળ પાડશે આપણો તારો, બરાબર?
હા.
હું કહીશ ને એટલી વાર માથે રહીશ માથે.
હા.
ઓલી ફિલિંગ આવવાની ગોળીઓ આવે છે લેતી આવી તારે મળે, તને ખબર પડે કઈ ગોળી આવે?
ના.
નથી રાખતી તો?
ના, મને ખબર નહીં.
એક છે ઠંગે તો સાદી ભાષામાં ઠંગે હારો ને એવી ગોળી આવે છે, કઈ ઘણી વાર કડક હારો એવી ગોળી આવે. તો આંગણવાડી વાળી પાસે ઓલી નહીં તારે બેન મેડિકલમાં કેવું નથી તને ખબર ને દવાખાનામાં કે હું લઈને આવું?
હમ. મને નહીં ખબર.
હા, તો હું લઈને આવું ને.
હા.
આમ કડક એમાં તારે ઠીક રહે ને કે ઢીલો એમાં ઠીક રહે?
હા. તમે જેમ ગમે એમ.
ના, એમ બોલ, શરમાય મત. હવે શરમાય શું કરું?
હે, શું કહો ભાવના દીદી?
હે?
શું કહો ભાવના દીદી?